કે દી હોય, અમા હોય કે પૂનમ હોય, મર્દને કોઈ દી કાળ હામો ડગલા ભરતો નથી ભલા માણસ. અને નીકળી ગયો ઘોડલી લઈને. આખો પ્રસંગ પણ મને અહીંયા સંગીતમાં લઈ લેવો એટલે થોડો પૈસા સાથે, નકર મને વાતું એટલી બધી ઉઢાળા મારે છે. કારણ કે હાચું આ આ બધું છે ને હોનું છે, આ હાચવવું પડશે આપણે. પૈસો બહુ કમાજો, બહુ આગળ વધજો, બહુ બધું તમારું, તમે તમારે કંપનીઓ આખી ઊભી કરી દો, રાજી થઈશું, પણ પરંપરાને ભૂલી જાઓ તો ક્યાંય ને નહીં રહી. હું કોણ છું, મારું કુળ કયું છે, મારી પરંપરા કઈ છે, એને એટલે અમે મહેનત મહેનત કરીએ છીએ. બાકી નકર પ્રોગ્રામ તો ઉલાળા મારી તોય હાલે. હા, અહીંયા મામા ડાયરો છે, ઇતર સમાજ છે, અહીંયા દલિત ભાઈઓ છે, એમ અમારે માલધારી સમાજ પણ છે, રબારી ભાઈઓ. હા, એને પણ હું એકાદ પ્રસંગ આપને આગળ કહીશ, પણ મને આ વાત આખી એ આવી છે એટલા માટે. અને એ માણસ ત્યાંથી ઘોડલીની માથે ધીરો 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 રાતમાં નીકળી જાય, પણ મર્દનું ફાડ્યું હો ભાઈ. હામત લોખીલ નીકળ્યો, પણ મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લે હૃદય, મર્દ કો મર્દ બચાવે, ગહરે સા કરે કામ, મર્દ કો મર્દ હી આવે, પુની મર્દ મુની કો જાનીએ. ધીરું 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 અંધારું મીંડું થાવા અને ઘોડલી વગડામાં ગઈ. શિયાળિયા હોકી હોકી હોકી, ભેરું બરા બરા કરીને ભેરું બોલવા મંડાણી. તમરા ત્રામ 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 લુગડા હીવાની હુઈની અંધારામાં ઘા કરો તો જાણે ઓગળી જાય, પોતાને પોતાનો હાથ ન દેખાય અને પોતાને પોતાની બીક લાગવા માંડે. એવું જંગલ આવ્યું અને એવા જંગલમાં આમ જોયું, દીવો બળતો હોય એવું દેખાણું. હા, હવે એકાદું ગામ દેખાય છે, ત્યાં રોકાઈ જાઉં અને રાતનું હવે આગળ જાવું, ઘોડી ક્યાંક અંધારામાં ભટકાય, આ તે અવળો કેડો ભૂલાઈ જાય, ગામડા જેવું કંઈક દેખાય છે. અને આવ્યો ભાઈ, આખું ગામ સુનકાર જેવું દેખાય છે. ગામમાં જાણે બધા હુઈ ગયા છે. એને એમ કે હવે રાત છે એટલે બધા સુઈ ગયા છે, પણ આવું ક્યાંક તો કંઈક હોવું જોઈએ ને, અવાજ હોવો જોઈએ, માલ ઢોર કાંઈ અવાજ નહીં. એમાં પેલી ડેલી દેખાણી અને એ ડેલી દેખાણી એમાં એક દીવો બળતો હતો. ડેલીએ જઈને ટકોરા માર્યા, ડેલીએ જઈને ટકોરા માર્યા એટલે ડેલી ખુલી કરાડ કરતી. વિચાર છે કે ડેલી આફડી ખુલી, કોઈએ ખોલી? આમ જોયું, એસી વર્ષની ઉંમર, થાંભલીને ટેકે કાળને ખાઈને બેઠી એવી જગદંબા જેવી આયરાણી કાળું ઓઢણું ઓઢીને બેઠી છે હો. પણ આ ઊભી થઈ ગયો આયરાણી, પધારો પધારો, મારો બાપલિયો આવ્યો, મારો વિહામો આવ્યો, મારો બાપ આવ્યો. ખીલીને ખુખારા દિયા પરસુ મેં પતરી, સજણ તું ઘણા જોગ. બેટા બેટા ખાટલો ઢાળજે, મહેમાન આવ્યા છે. એક બીજી બાઈ જુવાન બાઈ નીકળી, જુવાન બાઈએ ખાટલો ઢાળ્યો. હામત લોખીલ જોવે છે, આમ નજર કરે, કોઈ આદમી દેખાતો નથી, પુરુષ દેખાતો નથી. એટલે કીધું કોઈ ઘેરે નથી? કે ના ના, હવે બધું છે, છે, આવશે હમણાં, વાડીએ ગયા છે, આમ છે તેમ છે. રોક્યા, એ વેટાણે વાળું કરાયું. વાળું કર્યા પછી કીધું કે હું એવું નીકળી જાઉં, કોઈ પુરુષ આદમી ઘેરે નથી, જણ ઘેરે નથી ને હવે મારે આગળ અથવા તો બીજા ઘેરે. તો કે ના ના, જવાય નહીં, અટાણે અંધારાનું, આ તો કાળી ચૌદહની રાત છે ને અંધારાનું કઈ હુજે નહીં, ઘોડું ક્યાંક કેળો ભૂલી જાય. તાણ કરીને ડોહીમાં રોક્યા, ઢોલિયો ઢાળી દીધો, માથે ગાડલું પાથરી દીધું. ઘોડી છે એ ગમાણ જેવું હતું, ત્યાં બાંધેલી બાંધી હામત લોખીલ છે એ જાજો પંથ કાપીને આવતો તો આયર નીંદર આવી ગઈ. નીંદર આવી પણ એક નીંદરમાં હવાર પડ્યું, હવાર પડ્યું. દાડો હુરજ હજી કોર કાઢી નહોતી, પણ કોર કાઢવાની તૈયારી હતી. પચાસ મણ પૃથ્વીની માથે ફોનવાળા આંધળાનો ઘા કરવાની તૈયારી હજી હતી. ધીરે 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 હેરડા છે એ અંજવાળાના હજી આવતા હતા, સૂરજ ઉગ્યો નતો. સકલા બોલવા માંડ્યા, પંખીઓ બોલવા માંડ્યા, પંખીનો રૂડો કલરવ થવા માંડ્યો. પરોઢ થયું ને પાગરિયું મન વન વાહળિયું વાગી અને આળહ મરડીને ઓરડામાંથી ઝબકીને રાધા જાગી. એવું હવાર થયું, પણ અહીંયા એવું કાંઈ નહોતું રાધા કે કાંઈ, અહીંયા તો પંખીડા બોલતા હતા. આમ નીંદર ઉડી મર્દ માણસની, જ્યાં નીંદર ઉડી તા તો બાવળના પાડીએ ઘોડી બાંધી છે અને પોતે ધૂળમાં પાણાનો ઓહી કે હૂતો છે. અને આમ ઘડીક તો એમ થઈ.